આજરોજ ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. ફરી એકવાર સુરત શહેરની આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓ શહેરમાં અવ્વલ આવ્યા છે. આજે વહેલી સવારે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. સવારથી જ સુરત શહેરના વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ફરી એકવાર સુરત શહેરની વરાછા ખાતે આવેલ આશાદીપ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ સુરત શહેરમાં અવ્વલ આવ્યા છે. આશાદીપ વિદ્યાલયની વિદ્યાર્થીની પાટીદાર દેવાંશી, જેને સત્તાણું ટકા મેળવ્યા છે અને સામાન્ય પ્રવાહમાં ગુજરાત ટોપર બની છે. સાથે આશાદીપ વિદ્યાલયના બે વિદ્યાર્થીઓ ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ અંક મેળવ્યા છે અને પોતાનું નામ રોશન કર્યું છે.
આજે ખૂબ સારું પરિણામ આવ્યું છે. કોમર્સ અને સાયન્સનું બંનેનું સાથે પરિણામ આવ્યું છે. હજી રિઝલ્ટ જોવાનું શરૂ છે, પણ જે જે રિઝલ્ટ મળતા જાય છે એની આનંદ, એ રિઝલ્ટથી આનંદ વધતો જાય છે. ગત વર્ષેના પરિણામ કરતાં આ વર્ષનું પરિણામ ઘણું સારું છે. ગત વર્ષે એકસઠ એવન ગ્રેડ હતા, આ વર્ષે એક હજાર ચોત્રીસ એવન ગ્રેડ છે. દરેક એવન ગ્રેડ વિદ્યાર્થી જે લાવનાર વિદ્યાર્થી છે, મારી સાથે જે એક વાલી છે, એ એમનો બાળક અત્યારે અમદાવાદ છે પણ સ્કૂલ ફર્સ્ટ છે, એમને પણ અભિનંદન પાઠવું છું. અને આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓએ એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ પૂરા, એટલે સો એ સો ટકા પરિણામ મેળવ્યું છે. તો એમને, એમના શિક્ષકોને, એમના મમ્મી પપ્પાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ હર્ષની લાગણી અનુભવું છું.
પાટીદાર દેવાંશી દીપકભાઈ. પર્સન્ટેજ નાઇન્ટી સેવન છે અને પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. આ એક્સપિરિયન્સ તો પહેલી વાર એટલે બહુ સારો છે. એની પાછળ તો બહુ મહેનત લાગે છે. પેરેન્ટ્સ અને ટીચર્સનો સપોર્ટ સૌથી મેઇન આવે. એ લોકોના સપોર્ટ થ્રુ જ તે આટલું સારું રિઝલ્ટ આવી શકે છે.
કોમર્સમાં આટલું રિઝલ્ટ છે, આગળ કઈ રીતે તૈયારીઓ કરવામાં આવશે, શું કરવામાં આવશે?
આગળ સીએમાં જવાનો વિચાર છે અને જેના લીધે હું વધારે મહેનત કરીશ ને હજી સારું સીએમાં રિઝલ્ટ આપીશ.
સોશિયલ મીડિયા છે, જે ડિસ્ટ્રેક્શન છે, કેટલું દૂર કેટલું રહેવું જરૂરી છે?
એ તો હરેકની ચોઈસ પ્રમાણે હોય છે. મેં મારા ટ્વેલ્થમાં એક બી સોશિયલ મીડિયા જોઈન, મતલબ છોડ્યું નહોતું. હરેક વસ્તુ ઓપન જ હતી, બટ મને હું એનાથી ડિસ્ટ્રેક્ટ નથી થઈ. મારું પ્રોપર ફોકસ એક્ઝામ પર જ હતું એમ.
મારું નામ જળોદરાપાલ વિપુલભાઈ છે. મારે સાયન્સમાં પાંચસોમાંથી ચારસો ને ત્યાંસી ટોટલ છે, છન્નું પોઈન્ટ સાઠ ટકા સાથે.
આ ક્રેડિટ કોને જશે અને કેટલી મહેનત લાગી?
આ ક્રેડિટ સંપૂર્ણપણે મારા માતા પિતા અને શિક્ષકને શિક્ષકોને જાય છે, જેણે મારી પાછળ બહુ મહેનત કરી છે અને મારી માટે તત્પર રહ્યા છે મારા માતા પિતા, અને તેથી હું તેને મારું ક્રેડિટ જાઉં.
આગળ કઈ રીતે અભ્યાસ કરવામાં આવશે અને કઈ સિલેક્ટ કરવામાં આવશે?
આગળ હું કમ્પ્યુટર સાયન્સમાં જ ક્ષેત્રે જવા માગું છું અને તેમાં સારામાં સારી કોલેજ મળે તેવો મારો ઈરાદો છે.
મારું નામ ઉકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે અને હું સાયન્સ સ્ટ્રીમમાં ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ સ્કોર કર્યો છે.
આશાદીપ અને એનો અભ્યાસ એ કેટલો મજબૂત થાય છે, જ્યારે આવા પરિણામ લાવવા
આશાદીપમાં દરેક શિક્ષકો તથા જે પ્રિન્સિપલ છે તેનાથી ખૂબ સપોર્ટ મળ્યો છે અને ખૂબ જ સારી રીતે ભણાવે છે. વધારે સારી પરીક્ષા લે, જેથી વધારે સારી પ્રેક્ટિસ થાય અને આ રીતનું રિઝલ્ટ આવે છે.
સોશિયલ મીડિયાથી દૂર રહેવું કેટલું જરૂરી થઈ જાય છે જ્યારે આવા પરિણામો?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે તે આપણને ખૂબ જ સમય બગાડી નાખે છે. આપણે દસ મિનિટ ગયા હોય ને ક્યારે કલાક બગાડી નાખે તેની ખબર રહેતી નથી, તેથી આનાથી ખૂબ જ દૂર રહેવું જરૂરી છે.
આવા પરિણામ લાવવા
આશાદીપમાં દરેક શિક્ષકો તથા જે પ્રિન્સિપલ છે તેનાથી ખૂબ સપોર્ટ મળ્યો છે અને ખૂબ જ સારી રીતે ભણાવે છે. વધારે સારી પરીક્ષા લે, જેથી વધારે સારી પ્રેક્ટિસ થાય અને આ રીતનું રિઝલ્ટ આવે છે.
સોશિયલ મીડિયાથી દૂર રહેવું કેટલું જરૂરી થઈ જાય છે જ્યારે આવા પરિણામો?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે તે આપણને ખૂબ જ સમય બગાડી નાખે છે. આપણે દસ મિનિટ ગયા હોય ને ક્યારે કલાક બગાડી નાખે તેની ખબર રહેતી નથી, તેથી આનાથી ખૂબ જ દૂર રહેવું જરૂરી છે.
મારું નામ મિયાણી યુગ રમેશભાઈ છે અને હું આશાદીપ વિદ્યા વિદ્યાલયમાં ભણું છું.
જી, તમારું ગુજકેટમાં એન્ટ્રન્સ એક્ઝામમાં કેટલા પર્સન્ટેજ આવ્યા છે, શું સ્કોર થયો?
મારે ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા છે.
જી, આ આ અભ્યાસ કરવા પાછળ કેટલી મહેનત લાગી છે?
હું ડેલીનું ડેલી કરતો હતો અને ડેલી એ સ્કૂલે જે ચલાવ્યું હોય તેનું રિવિઝન કરતો હતો અને ડેલી પાંચ છ કલાક રીડિંગ કરતો હતો અને એક્સ્ટ્રા એમસીક્યુ પણ કરતો હતો.
એન્ટ્રન્સ ક્લિયર થઈ છે, હવે
હવે મારે સોફ્ટવેર એન્જિનિયર બનવું છે, એટલે હું ધીરુભાઈ અંબાણીમાં એડમિશન લેવાનું છે.
એક્સપેક્ટેશન પ્રમાણે કેટલા પર્સન્ટેજ લાવી આવ્યા છે, શું એક્સપેક્ટેશન?
મારી એક્સપેક્ટેશન તો એકસો વીસમાંથી એકસો વીસ જ હતી.